નમસ્કાર મિત્રો, હું છું alpeshnsanghvi. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, સૌપ્રથમ તો આપ સૌને હોલી અને ધૂળેટીની હાર્દિક શુભકામનાઓ. મિત્રો, જગતની આ ઘટમાળમાં કલાકો, દિવસો અને વર્ષો અવિરત વહેતા જ રહે છે અને આવા અવિરત વહેતા પ્રવાહમાં દરેક વ્યક્તિ આગળ વધવાના વિકાસના સપના જોતો હોય છે. પણ મોટાભાગના લોકોમાં વિધિની વક્રતા એ છે કે આરંભે સુરા હોય છે, પણ નાની નાની પ્રતિકૂળતાઓ જ્યારે જીવનમાં આવે છે ત્યારે તેઓ નાસીપાસ થઈ જાય છે, હતાશ થઈ જાય છે અને પરિણામે એ આત્મબળના અભાવે, મનોબળના અભાવે પોતાના નક્કી કરેલા ધ્યેયને એક બાજુ મૂકીને જીવનમાં નિષ્ફળ જતા હોય છે. મિત્રો, મજબૂત મનોબળ એક એવું પરિબળ છે, એવું તત્વ છે કે જે વ્યક્તિના જીવનમાં વિઘ્નોના વાદળોને વિખેરીને સોનેરી સૂરજનો પ્રકાશ, સફળતાનો પ્રકાશ માણવામાં એ સહાયભૂત બને છે. તો ચાલો આજે એવી જ એક આપણે તત્વચિંતનની વાત, સત્ય ઘટના, મજબૂત મનોબળ વિશેની વાત કરીએ. બિહાર રાજ્યના ગયા જિલ્લામાં એક નાના એવા પહાડી વિસ્તારના ગામમાં એક વ્યક્તિ, એક સામાન્ય કક્ષાનો વ્યક્તિ, જ્યારે તેની પત્ની ફાલ્ગુનીબાઈ, ફાલ્ગુની દેવી ને બીમારી હોવાથી એની સારવાર માટે બાજુના ગામમાં લઈ જવાની તજવીજ કરે છે, ત્યારે તેના ગામમાં એક ઊંચો પહાડ એને નડતરરૂપ બને છે અને એને બાજુના ગામમાં લઈ જવા, હોસ્પિટલમાં લઈ જવા માટે અનેક વિસ્તારો ફરી ફરીને તેને ત્યાં પહોંચવું પડે છે અને એ વિસ્તાર 55 કિલોમીટરનો દૂર અંતરિયાળ વિસ્તાર કાપીને તે બાજુના ગામની એક હોસ્પિટલમાં ફાલ્ગુની દેવીને પહોંચાડે છે. ત્યારે તેની સારવારમાં વિલંબના અભાવે, વિલંબના લીધે તેનું મૃત્યુ થાય છે. મિત્રો, એ સામાન્ય કક્ષાનો માનવી ખૂબ જ દુઃખી થઈ જાય છે.
અને ત્યારે જ એ દુઃખી હૃદયે પોતાના મનોબળથી એક નિર્ણય લે છે, એક સંકલ્પ કરે છે કે આ પર્વતને હું એક દિવસ આવા ઊંચા પર્વતને હું કાપીને તેમાંથી એક એવો રસ્તો બનાવીશ કે જેથી ભવિષ્યમાં કોઈને પોતાના સ્વજનો ગુમાવવાનો વારો નહીં આવે. મિત્રો, એક સામાન્ય કક્ષાનો માનવી કે જેની પાસે નથી મની પાવર, નથી મેન પાવર, એક છીણી લઈને, નાનકડી છીણી લઈને તે દિવસથી જ પોતે એ પહાડને ચીરવાનું કામ કરે છે. ત્યારે તેના ગામના અનેક લોકો તેને પાગલ કહેતા હતા, તેને દીવાનો કહેતા હતા અને કહેતા હતા કે આ વાતનું કોઈ પરિણામ જ નહીં મળે. પણ મિત્રો, કહે છે ને કે માનવીનું જો મનોબળ હોય તો એ ધારે તે કરી શકે છે. માટે જ કહ્યું છે ને કે મનોબળ એક એવું તત્વ છે કે જે તમને ધારેલું નિશાન પાર પાડવામાં સહાયભૂત થાય છે. મિત્રો, 1960માં શરૂ કરેલી એ પહાડ ચીરવાની ગતિવિધિ એ સતત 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 કરતો રહીને 1982માં એક કાર્ય પૂરું થાય છે અને પહાડને વચ્ચે 360 ફૂટ લાંબો પહાડનો 25 ફૂટ ઊંચો અને 30 ફૂટ પહોળો રસ્તો માર્ગ બનાવી આપે છે. અને ત્યારે એ પહાડ ચીરનાર વ્યક્તિને આજે પણ લોકો દશરથ માંઝી તરીકે ઓળખે છે. મિત્રો, આવા મનોબળના માલિક એવા દશરથ માંઝીને લોકો મેન ઓફ માઉન્ટેન તરીકે પણ ઓળખે છે અને ભારત સરકારે તેના મજબૂત મનોબળની કદર કરીને અનેકવિધ એવોર્ડ અને સન્માનથી તેમને નવાજ્યા હતા અને તેમના નામની એક પોસ્ટલ ટિકિટ પણ બહાર પાડી હતી. દશરથ માંઝી અત્યારે તો આપણી વચ્ચે નથી, 2007માં તેમનું અવસાન થઈ ગયું હતું. પણ મિત્રો, શીખવાનું એ છે કે મજબૂત મનોબળથી શું શું કરી શકાય છે કે કદમ અસ્થિર હોય તેને, કદમ અસ્થિર હોય તેને રસ્તો કદી જડતો નથી, અડગ મનના મુસાફરને હિમાલય પણ નડતો નથી, હિમાલય પણ નડતો નથી. મિત્રો, આવા મજબૂત મનોબળના અનેક દ્રષ્ટાંતો આપણા ઇતિહાસમાં ભરપૂર પડ્યા છે. જે મહાપુરુષો મજબૂત મનોબળથી શુભ કાર્યો માટે તત્પર બનીને પુરુષાર્થી બને છે, સફળતા તેમની ચરણ વંદના કરે છે. છેલ્લે એક કવિની પંક્તિઓ મને યાદ આવી જાય છે કે મોકો મળશે, મોકો મળશે તને તું ચિંતા ન કર, મોકો મળશે તને તું ચિંતા ન કર, વાત આટલી તું ધ્યાને ધર, કરેલું ક્યારેય એળે નહીં જાય, કરેલું ક્યારેય એળે નહીં જાય, વિશ્વાસ રાખ ને પગલાં ભર, વિશ્વાસ રાખ ને પગલાં ભર. મિત્રો, આપણે પણ આવા મજબૂત મનોબળના માલિક બનવા તત્પર બનીશું, પ્રયાસ કરીશું તો આપણું જીવન પણ સુખમય અને મંગલમય બની જશે. ધન્યવાદ, આભાર. મારો આ જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.